લારી પર મળે એવા ટેસ્ટી અને ચટાકેદાર ભૂંગળા બટેટા ઘરે બનાવવા માટે એક મસાલા પેસ્ટ બનાવીએ, જેના માટે દસ કળી જેટલું લસણ મિક્સર જારમાં ઉમેરીએ. સાથે એક ઇંચ આદુનો ટુકડો, બે ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, અડધી ચમચી મીઠું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર અને વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી ગ્રાઇન્ડ કરી લેશું. તીખી અને મસાલેદાર પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં પાંચસો ગ્રામ બાફેલી બટેટી એટલે કે નાની સાઇઝના બટેટા લીધા છે, જે બફાયા પછી ઠંડા થાય એટલે આપણે એની છાલ કાઢી લેશું. હવે કઢાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ, પછી એમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ અને બાફેલી બટેટી ઉમેરીએ. સાથે અડધી ચમચી સંચળ પાવડર, એક ટીસ્પૂન આમચૂર અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી મિક્સ કરીએ. તો બે મિનિટ જેવી બટેટી મસાલા સાથે સતળાય એટલે ગેસ બંધ કરી એને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આ જ કઢાઈમાં ફરી બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ, પછી એમાં તૈયાર કરેલી મસાલા પેસ્ટ ઉમેરી સાતળી લઈએ. થોડું તેલ છૂટું પડે એટલે બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી મિક્સ કરીએ અને બે મિનિટ માટે મસાલા પેસ્ટને થવા દઈએ. બે ત્રણ મિનિટ પછી ફરી આ રીતે ઉપરની સાઈડ તેલ દેખાય એટલે ગેસ બંધ કરી તૈયાર કરેલા આ મસાલાને બાફેલા બટેટામાં ઉમેરીએ, હલકા હાથે મિક્સ કરીએ. હવે એમાં એક ટેબલ સ્પૂન લીંબુનો રસ અને લીલા ધાણા ઉમેરીએ. મસાલેદાર બટેટા તૈયાર થઈ ગયા. તો હવે મીડિયમ ગરમ તેલમાં આપણે ફ્રાઈમ્સ એટલે કે ભૂંગળા ઉમેરીએ અને સારી રીતે તળી લઈએ. હવે બટેટા ભૂંગળાને પ્લેટમાં સર્વ કરી દઈએ. તો બટેટાને જ્યારે સર્વ કરો ત્યારે ઉપરથી થોડો લીંબુનો રસ અને ખારી સિંગ ઉમેરજો, ખાવાની ખૂબ જ મજા આવશે. એકવાર ટ્રાય કરજો.